અમુક સમયે વ્યક્તિ હારતી નથી, બસ થાકી જાય છે. ક્યારેક મુશ્કેલીઓથી, ક્યારેક જવાબદારીઓથી, તો ક્યારેક પોતાનાઓથી. ના સમજાય તો બે વાર વાંચજો. દરેક માણસનું અડધું સૌંદર્ય તેની જીભમાં હોય છે. ભૂલો તો ઘણી થઈ જિંદગીમાં, પરંતુ જે ભૂલ લોકોને ઓળખવામાં થઈ એનું નુકસાન બધાથી વધારે થયું. ના કોઈના અભાવમાં જીવો કે ના કોઈના પ્રભાવમાં જીવો, બસ તમારી જિંદગી છે, તમારા સ્વભાવમાં જીવો. માણસ સુખી થવા માટે મકાન બદલે છે, વસ્ત્રો બદલે છે, ગાડી બદલે છે, છતાં દુઃખી છે, કારણ કે પોતાનો સ્વભાવ નથી બદલતો. હું ને તું થયા પછી સંબંધનો બોજ ઊંચકાતો નથી. જ્યાં સુધી આપણે છીએ, જિંદગીનો ભાર વર્તાતો નથી. ઈચ્છા મનુષ્યને જીવવા નથી દેતી અને મનુષ્ય ઈચ્છાને મરવા નથી દેતો.